મારું નામ અજયભાઈ ડાયાભાઈ રાઠોડ.
અજયભાઈ, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો?
મારું ગામ ટીંબી છે અને હું ટીંબી ગામથી આવું છું. ગઈ રાત્રે મારે ટીંબી ગામની અંદર હું દૂધ ભરવા ગયેલો હતો. વળતા પરત આવતા તુષાર કરીને છોકરો છે કે જે આપણે દુર્લભ કશ્યપ આવે એની કોપી મારે છે. તો આમ ખંભે કાળા કલરનો ગમછો રાખવો અને સિગરેટ પીવી અને ગામમાં બહુ ઓલું કરવું, એમ ત્રાસ આપવો. અને આની 2 દી પહેલાં મેં એને કીધેલું કે ભાઈ, તું ગાડીની મારી હારે કટ ન મારતો. એમ કરીને કાલે મારે એને હારે થોડીક ટસલ થઈ, તો એ એના પપ્પાને એ બધા હજી તેના પપ્પા મને ધોકો લઈને મારવા આવે છે, તો એ સીધો પાછળથી છરી લઈને આવીને મને ઘા મારી દીધો.
કેટલા જણા હતા એ લોકો?
એ ત્રણ જણા હતા.
શું શું નામ છે એમનું?
એકનું નામ દિનેશભાઈ છે, એના પપ્પા છે, પછી ગૌતમ કરીને છે, એનો મોટો ભાઈ છે, એના હાથમાં તલવાર હતી અને આ તુષાર હતો. તુષારનો છરીનો ઘા વાગી ગયો એટલે ગૌતમે જોઈને તલવાર મૂકી દીધી હેઠે.